નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી જિલ્લા પોલીસ દ્વારા આગામી ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ નવસારી જિલ્લાના દાંડી ખાતે કોસ્ટલ સોલ્ટ સ્પ્રિંગ દોડનું આયોજન કરવામાં આવ્યું છે. નવસારીના ઐતિહાસિક એવા દાંડી દરિયા કિનારાના બીચ પર અત્યાર સુધીની નવસારીની સૌથી મોટી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે, જે મેરેથોન દોડને નવસારી કોસ્ટલ મેરેથોન દોડ દાંડી સોલ્ટ સ્પ્રિંગ નામ આપવામાં આવ્યું છે. ત્રેવીસ ફેબ્રુઆરીએ દાંડીના દરિયા કિનારે યોજાનાર આ મેરેથોન દોડમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરની દોડના માપદંડ રાખવામાં આવ્યા છે, જેમાં નવસારી જિલ્લાના દોડવીરો અને આમ જનતાને મોટી સંખ્યામાં ભાગ લેવા માટે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ અશોક ગજેરા દ્વારા સૌને અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ સુશીલ અગ્રવાલ છે અને હું નવસારીના જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. નવસારી પોલીસ દ્વારા આગામી ત્રેવીસ ફરવરી બે અત્યાર સુધીની નવસારીની સૌથી મોટી મેરેથોન રેસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આનું નામ નવસારી કોસ્ટલ મેરેથોન દાંડી સોલ્ટ સ્પ્રિન્ટ તરીકે રાખવામાં આવ્યું છે. દાંડી બીચ, જો આ એક ઐતિહાસિક બીચ છે, ત્યાંથી આ મેરેથોન શરૂ થનાર છે, જેની અંદર તમામ કેટેગરીઝ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરના જુદા જુદા રેસોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મારા તમામ સિરિયસ રનર્સથી એક અપીલ છે કે આ કોસ્ટલ મેરેથોનની અંદર દરિયાકાંઠે આપ આ મેરેથોનની અંદર દોડવા માટે આવો. એની સાથે જો દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની કેટેગરીઝ છે, એના માટે મારા તમામ નવસારીના પરિવારોને, તમામ નવસારીના નાગરિકોને અને આજુબાજુના જિલ્લાઓના નાગરિકોને અપીલ છે કે આપ ભારી સંખ્યાની અંદર આવીને આ ઐતિહાસિક જગ્યાની ઇતિહાસ સાથે આ રેસની અંદર જોડાઓ અને અમારે હેલ્થ માટે અને અમારા સ્વાસ્થ્ય માટે આ રેસની અંદર આપ પાર્ટિસિપેટ કરો. આ રેસનું રજિસ્ટ્રેશન અત્યારે ચાલુમાં છે અને મોટી સંખ્યાની અંદર આપ લોકો આવો એ હું આ બધાથી અપીલ કરું છું. જય હિન્દ.
નવસારી કોસ્ટલ મેરેથોનનું આયોજન કરેલ છે ત્રેવીસમી ફેબ્રુઆરીએ પાંચ, દસ અને એકવીસ. તો મારી નવસારીની જનતા, સાઉથ Gujarat ની જનતાને નવસારી દાંડી ખાતે રનિંગ માટે જોડાવા હું અપીલ અને વિનંતી કરું છું. જય માતાજી.